માંડ્યા, હું વહી જાઉં છું તો મારે અહીંયા રહી જવું છે.
મમ્મી પણ
હાલો હવે તો હું અહીંયા રોકાઈ જાઉં, અહીંયા રહી જાઉં ને. અહીંયાથી બેસવાનું છે, બધા આવે છે જો મૂકવા, ધુવી આવે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. બપોર પછી હું જાગી ગઈ છું અને આજ આપણે જવાનું છે સુરત, વહી જવાનું છે આજ પાછું વહી જવાનું છે. બહાર વરસાદ આવે છે, હાલો બહાર જઈએ, પેલા આટો મારી લેવી. બહાર વરસાદ આવે છે મસ્ત. એટલે જો જાગ્યા ને તો વરસાદ આવે, દેખાય છે? નહીં દેખાતો હોય, જો શેરીમાં દેખાય ને, જો કેટલો વરસાદ આવ્યો, જોવો પાણી. વરસાદ શરૂ છે અત્યારે, 3 વાગી ગયા છે. આમ જાગ્યા ને તે બહાર વરસાદ આવતો હતો, તો મેં કીધું હાલો મસ્ત અહીંયા છે ને બધું અમારે જો ધોવાઈ જાય. આ લોકો ઊભા ઊભા જોવે છે, જો ને ઊભા ઊભા જોવે છે, જો વરસાદ. રોશની જોવો નાવા આવી, વરસાદમાં નાવશે ને? હે નાવા નથી દેતું.
હા, કોઈ નાવા નથી દેતું મને.
બધા હુતા છે, 3 વાગ્યા કે ને બધા હુતા છે, પણ વરસાદ અચાનક આવી ગયો તો હું બહાર આવી. મેં કીધું હાલ હું એડિટિંગ કરતી ને જોઈને તે બહાર વરસાદ આવતો હતો મસ્ત. જો મને એમ થયું કે રાજ ક્યાં વહી ગયા છે, એ જો અહીંયા બાજુમાં બેઠા હતા.
તોય પાછા છે ને યાર
જો મામી મામી યારે વાતો કરતા હતા, આ બધા હવાણ કરતા હતા.
આ ખાવાનું નથી
હું ઘેરે ગોતતી હતી, મેં કીધું રાજ કેમ ગયા, બહાર વરસાદ આવ્યો. તો નાતા હતા ને ત્યાં પાડોશી ઘરે હતા આ બધા. જો
એમ જ થાય એમ ભાઈ ગોવે.
રાજ ને આ શું ઊંઘ જ નહોતી આવી કા, એટલે હા
હું ગઈ હતી પાછા આ બધા દીકરો કરતા હતા ને
તે જાગી ગયા.
પાછું મેં પાછા ચાલુ ન કરે. હું ને કે મોઢું થઈ જાય છે તો બેહી ગયો.
હા,
પાણી નથી પીધું મેં.
પાણી પીધા વગર ના બે ગયા.
હું વરસાદ આવ્યો ને તો મેં ખાઈ
કોણ મેં એને જગાડ્યા જ નથી, મેં એને જગાડ્યા જ નહોતા.
તે નીતા મામી છે ને એમ કરતા હતા કે બહેન બહેન એમ. તે મેં કીધું આ વસંત મામી બે બોલે છે ને, મેં કીધું જવા દે. તો ફરી પાછા વાતો કરતા હતા રાત ને એમ.
આ બધા છે ને રાતે જાગ્યા હતા. ઓલા ઓલા મામી ઓલા માસી હવારમાં કેતા હતા ને એની જેમ કા 3000 ઉડી ગયા એના.
મેં પછી એમ કીધું ખવડાવવું પડશે ને.
જો
નકર હું એને પેલા એમ જ કહેતો.
બહુ ભૂખ લાગે ને તમને?
ભૂખ તો લાગે છે.
આ એમ તો કે જ નહીં હો કે મને ખાવું નથી, એમ તો એ કે જ નહીં. શરીર સારું ન થાય, ખાય ઘણું પણ સાલું તો રાખે જ કા, ખાજાત કરે.
ભૂખ લાગી ને જીનું તને ત્યાં
જીનું ને હારો હાર ખવડાવ્યા કરે હો પાછા, ઈ તો ખાય, આને બે હાડે હારો હાર હાલ જીનું.
જીનું પાછી ભાખરી ખાવી હતી.
કે લેતા આવો.
દાદા ખિસ્સામાં નાખીને લેતા.
દાદા ખિસ્સામાં નાખીને ભાખરી લઈ આવ્યા પાડોશી ઘરેથી કા. હાલ બાર બે ગયા છે, બધા બબલા ખાવી છે. જો આન મોઢું ચાલુ જ હોય જાણે. જો બધા બેઠા છે, બબલા ખાવી છે.
મહેમાન આવ્યા છે, જો બધા બેઠા છે. અય અય, આ મહેમાન આવ્યા ને મારો વિડીયો જોવે છે. આમ જો અહીંયા આવો તો,
મારી મામી છે એમ કે માસી.
જો શેટી ઉપર બેઠા છે, વિડીયો જોવે છે ને બેઠા બેઠા મારા. મહેમાન જો ઘરે જાય છે. અય મને પૈસા તો દેતી જા.
આમ જો ભાઉ માસી જો.
હે
ટાટા કે તો બાય બાય ટાટા કે.
ટાટા કહી દે ભાઉ માસી, ટાટા કહી દે.
ટાટા કહી દે.
માસી કહી દે ટાટા.
અમાર ઘેર આવજો એમ તો કે બેટા, દિવાળીમાં અમાર ઘેર આવ.
જો જો ભાગે છે, જો ભાગે છે, જો અમારા ફઈ આવી ગયા છે. અમારા હગ્ગા ફઈ છે. અમારે જીનું જો પગે લાગે. સુરતની તૈયારી થાય છે, રીંગણા નાખે છે, લઈ જવા છે.
મારે હાવું ભરે છે.
ખાવા છે ફઈ ઢોકળા ખાવા છે કે?
ઢોકળા શું ખાય હવે? જો ને બાફી નાખ્યા નહીં. મોઢામાં પાણી આવ્યું.
બોલ, હું તો એમ કહું કે માસીને એને ખાવાનું કહી દઈશું.
ઘઉંના લોટ બાફી નાખ્યો, લોટ બાફી નાખ્યો.
હું કહું માસીને એને વાળું કેવું હાજે, એટલે હું કહું 5 વાગે ને હું ઢોકળા કરવા મળું. હું કહું
ઢોકળા કરવા માંડ્યા 5 વાગે ત્યાં.
બોલ,
એમાં એવું છું, ઢોકળા છે ને કરવા નતા કે નહીં, તે હાંજે લાઇટ વહી ગઈ હતી, તે અંધારામાં જે ઢોકળાનો લોટ હતો કે નહીં એ ડોવાનો બદલે જાડો ઘઉંનો લોટ જે પડ્યો હતો ને એ ડોઈ નાખ્યો. જો બતાવું, તે આ છે ને ઘઉંનો લોટ છે. હવે આના ઢોકળા ન બને. ભૂલમાં છે ને ઘઉંનો લોટ ઓલો કરી નાખ્યો, હાથો ઘઉંના લોટનો કરી નાખ્યો. બોલો, ઢોકળાનો તો પડ્યો રહ્યો, જો એ સાઈડમાં પડ્યો રહ્યો. એ પલાળ્યો કોણે? મારા હાહુએ. જો ઢોકળા અત્યારમાં તપેલું ખોલ્યું ને તઈ ખબર પડી કે ઢોકળાને બદલે તો અનર્થ થઈ ગયો, અર્થનો અનર્થ થઈ ગયો.
દુધા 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 તાર મામા ઘેર ગયા તા અમે એ
થાળી બનાવી જોવી કેમ થાય છે ઘઉંની.
શું કરું, પાવ ભૂલ થઈ ગઈ કે દઉં તો સાંજે 5 વાગે આ લોકોને જવાનું થાય હું તઈ હું કહું કરી દે.
હા સોમા આય સોમા
ત્યાં તો અત્યારે જોયું હાથમાં તો આવી ગયો છે, પણ જોયું ત્યાં ભાખરીનો.
સિક્કો લાય, સિક્કો.
કરી તો નાખી એકાદી થાળી
હવે ઢોકળા નથી ખાવાની, કઢી ખીચડી નથી ખાવી, અમને રજા ગયો.
હા, અમે હાલતા થાય.
હવે પૂરું.
ના ના, એટલે માસી બધા સહી કઢી એક નંબરની બનાવે છે.
પછી ધોઈ મોકલી ધોઈ પછી રોટલી લોટ બાંધી
તમે તાર જોઈએ, તમે ખાતા રહી જાઓ. કરશન કાકાને કઢીને ખીચડી બહુ ભાવે છે.
કઈ પાછો વરસાદ શરૂ થયો જો.
રેલું તારી બસ
બા જો કઢી વઘારે છે.
માસી લાવે કોણ રોકાણા હતા માસી.
ભાઈ હું ક્યાં આવું, મને કોઈ લઈ જાય?
માર ફઈ આવ્યા કે નહીં? માર ફઈ હાટું મારા બીજા ફઈએ કઢી વઘારી છે. વાતું કરે છે રાજા બેઠા બેઠા. કા
તઈ જ તે મેં હા
હાલો આવી જાવ કઢી ને ખીચડી ખાવા. અમે બધાય ખાવી સીવી. બસનો ટાઈમ થઈ જાય ને એ પેલા ખાઈ લેવી,
પછી વહી ગઈ બસ.
પછી વયા જવાનું છે. તે આને કહું છું તમે બે જાવ હારવાર ખાવા. કા ખાઈ લેવું ને આપણે? ખાવાનું કરવાનું કા
ખાવા ધરાયથી ભૂખી.
ફઈને બેહાડ્યા છે અમારા હારવાર. અત્યારે છે ને 5 વાગ્યા છે, 5 વાગ્યામાં ખાઈ લેવી છે. બસ વેલા હોય કે ને એટલે વેલા ખાઈ લેવું પડે. ઠેલા મૂકવા જાય બસ સ્ટેન્ડે. જો
જો લાગે લે રુદ્ર.
બાને કે આવજો કે.
આમ હોય આમ હોય.
હા, સુરત આવશે હો બેટા.
હાલો, મારે જરૂર છે પૈસા લાગવાની? હે, તો પૈસા લાગુ.
લાય ઉતાર ઉતાર રાખો લાગો.
જરૂર તો નથી પૈસા લાગવાની, આમ સેવા કરવી છે તો હું પૈસા લાગુ કા? જો રોવા મળ્યા હું વહી જાઉં છું ને તો મારે અહીંયા રહી જવું છે.
લે મમ્મી પણ રોવામાં ને.
હાલો હવે તો હું અહીંયા રોકાઈ જાઉં, અહીંયા રહી જાઉં ને.
અને હું તું આના હારે જઈશ.
બસ લ્યો સાના જા રોવામાં જાતા જાતા રોવામાં મમ્મી અમને રોવું આવી જશે રોવામાં રોવામાં આવશો અમે તમ તારે 2 મહિના છે પછી અમે પાછા આવવાના છે.
બસ જો હાલો, સોહમ આવું છે તારે? હે હા, રોમાં નકર અમે જાહું નહીં. હા, આમ પાછા આવવાના છે, 2 મહિના છે પછી આમ પાછા આવવાના છે. હા કા સોહમ? હારો હાલો હવે જો બધા રેડી થઈ ગયા. જો
એમ તો કહો રોવામાં તમે આવજો તમ તારે.
બધા અમને વળાવવા આવ્યા, જો આ બધા મૂકવા આવ્યા. જવાનું હોય ને એટલે હામટા ભેગા થઈ જાય એવું થાય.
બે જણે
આન તરત અય હાલો આવજો હો, દિવાળીએ ભેગા થાવી.
દુકાન.
હવે આ લોકો વિડીયામાં નહીં આવે, દિવાળી આવશે. કા દિવાળી આવશે. હવે અમારા ગામના પાદરમાં આવી ગયા છે. બસ અહીંયાથી બેસવાનું છે, બધા આવે છે જો મૂકવા. ધુવી આવે છે, ધારાય આવે છે, આગળ છે જો. દેવ આવી ગયો છે મૂકવા. છેલ્લો વેલો વ્લોગમાં આવે છે. હવેથી આપણા વ્લોગમાં દેવ દેખાશે નહીં દિવાળી સુધી.
દિવાળી સુધી. દિવાળી આવવાનું છે બ્લોકમાં હવે.
દિવાળી સુધી નહીં દેખાય.
દિવાળી વેકેશનમાં આવો ને પાછા ક્યારે આવે?
હા, આ અહીંયા રહેવાના છે ને એટલે કા.
હા.
અમારું ગામ તો છે ને આમ બહુ મોટું છે. અમાર બસ આવી ગઈ છે. હાલો આવજો, આવજો. બેસી ગયા છીએ અને અમે છે ને સાંઢીડા પોગી ગયા છીએ. જો સાંઢીડા પોગ્યા છીએ. પકોડા ને પેંડા ખાવા વહી આવો બસમાં. હા, આ બધા લઈ આવ્યા.
હે રુદ્ર.
અત્યારે પોગી ગયા, 8 વાગી ગયા, બધા જાગી ગયા. જો રુદા, એ રુદા નહીં હામું નહીં જો, આ બધાને ઊંઘ આવતી હતી ને એટલે. હાલો અમારે કાપોદરા ઉતરવાનું છે. આમ જો અમે 8 વાગ્યે પહોંચ્યા ને તો ટ્રાફિક ટ્રાફિક થઈ ગઈ. અમારા 2 મુદ્દા છે તો રિક્ષા કરવી પડશે, પછી ઘરે પહોંચશું. ચાલો વિડીયો અહીંયા હવે પૂરો કરી દેવી, બહુ લોંગ બની ગયો છે અને હવે મારે કામ છે. આજ આખો દિવસ નવરા નહીં પડું, કેમ કે કામ છે કે નહીં. જો અગાશી મારું બધું વરસાદ આવી ગયો કે નહીં, બધું સાફ કરવાનું છે અને સાફ કરીને પછી મસ્ત એક નવો વિડીયો શરૂ કરશું. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને ત્યાં સુધી ટાટા બાય બાય, જય દ્વારકાધીશ. મજા આવી હતી હો દેહમાં, કા મજા આવતી હતી ને? કહેજો. આ લાસ્ટ વિડીયો છે, હવે દેહના નહીં આવે, સુરતના આવશે.